પેટલાદના બોરીયા ગામે રામજી મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ત્રિદિવસીય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો આજથી પ્રારંભ. રામજી મંદિરનો કર્યો જીર્ણોદ્ધાર. આજે ગામમાં ભગવાન રામજીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ. ત્રણ દિવસ સુધી ગામમાં ઉત્સવનો માહોલ. શોભાયાત્રા, યજ્ઞ સહિત વિવિધ કાર્યક્રમો યોજાશે.
नाम हमारा भीमदास जी महाराज, बोदाल ग्यारह मुखी हनुमान जी मंदिर। और आज जो बोरिया गांव में प्रतिष्ठा महोत्सव जो मनाया गया, बहुत दिव्य, बहुत भव्य तरीके से, और सभी भक्तों ने, गांव के समग्र भक्तों ने खूब बढ़ चढ़ कर के हिस्सा लिया, सबको खूब आनंद आया। और आप देखिए, राम जी जहां आते हैं वहां फिर चारों तरफ मंगल ही मंगल हो जाता है। राम जी का प्रतिष्ठा महोत्सव त्रिदिवसीय है। आज फर्स्ट दिन था, आज का आनंद तो बड़ा दिव्य था। इसलिए हम सभी को यही कहेंगे कि अभी दो दिन दो दिन और बाकी है और सब लोग खूब आनंद के साथ प्रतिष्ठा महोत्सव का आनंद लें।
ચંદ્રેશ ભટ્ટ અને આ યજ્ઞના આચાર્ય તરીકે અહીં આગળ અમને આ પ્રતિષ્ઠા કરવાનો એક મોકો મળ્યો છે, તો અમે અહીં આગળ પધાર્યા છીએ બધા ભૂદેવો સહિત. આજનો જે યજ્ઞ છે એ ભવ્યાતિ ભવ્ય છે અને એક અયોધ્યાનો જે આનંદ કહેવાય એવો આનંદ આજે આ ગામની અંદર છે. અને વરઘોડો એટલો બધો સુંદર અને ભવ્યાતિ ભવ્ય હાથી ઘોડા સાથે વરઘોડો નીકળ્યો ભગવાનનો અને નગરયાત્રા થઈ અને બધા ભક્તોએ બહુ આનંદપૂર્વક અહીંયા આગળ એમને નગરયાત્રા કરી અને લાવ્યા છીએ. અને આવા ને આવા કાર્યક્રમો અહીં આગળ ચાલુ રહેવાના છે ભગવાનના, અને બધાને એ આશીર્વાદ આપશે. જય શ્રી રામ.